હાલો દોરો હાલો ભાઈ, દોરો હાલો એક.
જા વિશ્વામિત્ર
પેલી સાઈડ દો.
નહીં
લે આ દોરો બધો કરો હારો. લે આ દોરો બધો કરો, એ બધા ઉપર કાઢી જાય.
સભાવાળું પાછળ મોડા ઊભું છે. જા દોરો ભોજન ન મટાડું મારું નામ માતાની બોલ.
બસ બસમાં
દુનિયાનો વખો મટી જતા ચિંતા મેલ દે. હા, સભામાં હોજીને લીધું છે તો મટાડવા હારું જ હોજવું છે, નકર ગોતું નહીં લે. બોલ, દોરો લઈ જા, વિશ્વાસ બોરીનો જા. કે સભામાં મારો ભગવાન કે છે હું મોરલની માતા કહું છું.
તમારે પતી ગયું.
એવું એક મોણા બેઠો છે જેને ઓટો મારીને આવી લે. કદાચ સાબરમતીની જેલ ને કદાચ પાલનપુરની જેલમાં ન ઓટો મારું મારું નામ માતા નહીં પડે. જેલમાં છે ને એનું મોણા હોય આવ્યું છે. કેસ થઈ ગયો છે, પોલીસ કેસ થઈ ગયો છે, વ્યક્તિ જેલમાં છે અને એને છોડવા માટે આવ્યું છે.
કોણ કર રેડી વારું સાવા દે એમ કોને
ગુનોની અંદર એક બેન બેઠી છે, હું મોરલની માતા કહું છું.
નોમા વાળા વારું સાવા દે એમ કોને સીધા એમ મૂડ એમ થોડા.
સભાવાળું દુનિયામાં દેવ છું, ન મટાડું મારું નામ માતા નહીં ભાઈ.
અંદર ગાડી રહી ને બેહાડા મોય બેહાડે કીધી ગાડી ગાડી
પેલો પોતી ઉપરથી લેતો થાકે નહીં નોખતા થાકે.
આવો હે.
હવે
ખમા
પેલા દસ રૂપિયા લીધું ભાઈ, હાર પહેરાયેલો
દોરો બચ્ચો ડોહા જીવશો એટલા દાડા જીવાડે, મરવાને યારું
દસ રૂપિયા જીવ મત
ના માતા મેલો ભેળા કરવા છે, મારે હેડ કરવો છે, જોતા જોતા આવો હે એ લાવજો હાર છે
મારું નામ માતા છે. જો
શેડમાં ગદામાં
એ તો શેડ બનાવો મારે. અને એક વખત એલાઉ કર દઉં
નહીં
ના
કે સભાવાળો મારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કહું છું.
આવતા રહેજો, આવતા રહેજો, આવતા રહેજો.
આ માથે મેલ દઉં
બોલ ભાઈ, રાજસ્થાનથી મારવાડીમાં હમ છે કોણ આયા તો કોઈ ઓટો કોની, મને મારવાડી આવડે, ટેન્શન લેવાની વાત હે કોની. તે બોલો વો જકો મને સંભળાય હે અને થોડે કોઈ વખો હોય વો તે બોલો તો હું તો તન કહું રહો અમે કોણ વખો હે નકો તો કનું મારું નામ મેલડી નહીં લે. કિરણસિંહ મજા, મારો ભગવાન મજા કહે છે, હું જેવું મજા કહું છું. નામ કોઈ હે થોડો કોયારો કોયારો મારવાડથી આયા હો, વખો ને ડખો બે લઈને આયા હો. વખો એનો હે કે સૌથી પહેલો તો ખુદરો વાવાનો ખેતરે કોક બીજો કબજો કરીને બેઠો હોય, આવું હું મોરલની માતા કહું છું. લે બોલો, ખેતર થોડો હે, કબજે બીજો કર્યો હે તો મને હું મોરલની મેલડી બોલી લ્યા. ભાઈ
બાપો માં બાપો
દર્શન વાળા બેઠા તો કડી મજા આવે ચૂપચાપ.
બોલ. અને મોડા એક ગર્રો હે
ઓફળાય મજા આવે શાંતિ.
હગો છે અને મા ધણીયા હોય તો એમ મને હું ગુભારાની માતા બોલી લે. પોલીસ સ્ટેશન ના પગથિયા ન ચડું તો કનું મારું નામ માતા ને અને દસ્તાવેજ હાથ વારના ઉતારામાંથી તારું નામ કાઢી નો છું તો મને હું ગુભારાની માતા બોલી લે. ભાઈ કે વેળાએ હું શેર ભવાની માતા બોલતી છું
એટલે ફૂલ બતાવો.
અવાજ આવે પણ.
તો ચૈત્રે જવા દે વૈશાખની વેળા બનશે, ઉનાળાના બરોબર વાયરા વાગશે ને એના વાયરા ન વગાડી નાખું તો મારું નામ મેલડી નહીં લ્યા. ભાઈ જા, ત્રણ જણા છે, છોકરો બહાર રહે છે, પરદેશમાં ધંધો કરે છે છોકરો, અને મુંબઈનો માર્ગ ચાલે પાછું વાળીને ઘરે ના લાવું મારું નામ માતા નહીં લ્યા. ભાઈ તો તો મોંજે હું મેલડી બોલી અને તારી જમીન વાગતા પોચ ઢોલે લઈને નવળું તો મારું નામ માતા નહીં લે. જા, એની એનો બાપો હાલ છે, ચિંતા છોડી મેલતું, કારણ કે નોમ પાણી ધૂણવા વાળી માતા તો કોક પૂછે શેના હારું હોય તો હું ચોખ્ખું નોમ આલું, બોજું કોઈ દાડું ધૂણી નહીં, બોજું ધૂણી નહીં. અને વળગું તો માણસ એમ કોક મોરાલની માતા ફલાણા ફલાણા ધણી માર પાસે આવ્યો હતા ને એને મારું આટલું કરીને હું માતા વળગી છું. ભાઈ સભાવાળું દુનિયામાં દેવ છું, ચોરીનો આરોપ આલો તોય કનું અમે ધૂણીને આકોટો કરવા વાળી છું. ચોરીનો આરોપ આલ્યો, પંદરસો રૂપિયા ભાઈ ચોરી લીધા છે. તને રોતા રોતા છોકરો બોલ્યો તો મોરાલની મેલડી જોજે મને ખોટી સોગન ખવડાવે તો અમે ધણી આકોટો કરીને બોલી કે પંદરસો નો વ્યવહાર લેવા આવી છું અને પંદરસો ના અગિયાર પેટી લઈને ન વળે મારું નોમ માતા નહીં લે. કે અગિયાર પેટી છે ના, તો આ છોકરો દસ વર્ષ તારી એ નોકરી કરી, મહિનામાં દસ હજાર પગાર હતો અને તેના કાઢ્યો બીજી દસ વર્ષ કરે છે, તો દસ વર્ષનો હિસાબ કોણ છે? એટલે રૂપિયાનું મોન નહીં પણ આબરૂ મોન છે. જગતમાં કહે કે માતા રૂપિયા લઈને વળે, માતા રૂપિયા લઈને વળતી, માતા આબરૂ લઈને વળે. નકર લોકો એમ કે છે કે માતા વળી બે લાખ પચાસ હજાર લઈને વળી અને માતા શું કરવા હતા? આન માતા બે પચાસ બે સાઠ બે દસ લાખ વીસ લાખ ના લે તો જગતને ખબર ના પડે.
બોલ મેલડી માત કી, બોલ સધી માત કી, બોલ મોરાલ ધામની, બોલ શેર બુવાજીની
ખબર
માત કી.
આપણે ગજ્જર બળવંતભાઈ ગજ્જર ફ્રોમ કાઠિયાવાડમાં રહેવાનું, અમદાવાદ. માતાએ પંદર વર્ષનું દુઃખ મટાડ્યું, વીસ વર્ષનું કહો તો સાચું, વગર વિધાઉટ મેડિસિન્સ ડોક્ટર સુધી પડ્યા ને એર્યો વખો મટાડ્યો. એક લાખ અગિયાર હજાર રૂપિયા આપણા મોરલના શેડ બનાવવા માટે દાતા બોલ્યા છે. હમણાં એટલે કીધું ને કે ભાઈ મટાડો એને પાસે કહેવાની જરૂર નહીં. આ બનશે, આ લોકો માટે જ બનશે ભાઈ. જમી આવી જાય ડોહા અને વિશ્વામિત્ર બે અગરબત્તી ચાલુ કર, બધી રીતે મજા થાય. બોલો ભાઈ નેક્સ્ટ. બોલ ભાઈ. આપણે બધે ફરી ગયા, આપણે મુંબઈ ગયા, આપણે મદ્રાસ ગયા, આપણે ચેન્નઈ ગયા, બધે ગયા, આપણે ઠેકાણું ન પડ્યું. પણ આપણા ઘરે આપણા દેવનું ઠેકાણું નહીં. આવું હું મોરાલની માતા કહું છું. લ્યા નથી કુળદેવી લાઈન બેહારી, નથી તારો ગોગ પૂછતો, નથી તારી મેલડી પૂછતો, નથી તારી શિગોતર પૂછતો. ચાર ડેરા તારા ઘરના છે પણ તું કોઈ કરતો નહીં. આવું હું મોરાલની માતા કહું છું ભાઈ. પંદર વર્ષથી તું દેવને ક્ષેત્ર છે, દેવ તને છેતરવા નીકળ્યું છે. એનું કરવાનું મોરવી થઈ જાય, ઠેકાણું ના પાડી આલું મારું નામ માતા નહીં લે ભાઈ. જા મારો ભગવાન મજા કે છે, હું માતા મજા કહું છું. મજા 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 ના બનાવું દુનિયા હું મેળી નહીં બોલી લે. ખમા ઈડર ઈટાબડી પટેલો બોલો બાપુ.
બોલો સદી માનો, બોલો મેલડી માનો, બોલો સિયા ભુવાજીનો, બોલો મોરલ ધામનો.
ખમા બેસ બોલ ભાઈ. કે સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું મોરાલની માતા બોલતી છું ભાઈ. આ સભામાં એક માણસ બેઠું છે, છોકરો એકાએક છોકરો છે, બીમાર છે, હોસ્પિટલમાં છે, બીમાર છે. બોલ્યું ભાઈ, દીકરો બીમાર હોય, દવાખાનું કર્યું હોય એવું કોઈ છે? પછી પાછળથી મત બોલ્યો કે ભુવાજી આરે હું હતો ભાઈ. એટલે નાભીના વાર્તા પૂરા કરવા વાળી માતા. બોલ બોલ, તારો જ છોકરો બીમાર છે ભાઈ,
તમા બોલતો ચમ ના?
શું તકલીફ છે? ના કે રિપોર્ટ શીખે બોલવા વાળી માતા છું. હોસ્પિટલમાં રિપોર્ટ કરાય, રિપોર્ટ કરી કરીને થાકી ગયા, દવાખાના બદલી બદલીને થાકી ગયા, પણ મગજનો રિપોર્ટ સારો આવતો નહીં. હું મોરાલની માતા કહું છું ભાઈ.
મારી બહુ બીમાર, દવાખાને દવાખાને ફરી વળ્યા તો એને મટતું નથી. મેં પૂછીને જઈ ચાર રવિવાર ભર્યા હતી, ત્રણ ભર્યા હતી, પાંચ ભરવા.
પૂછ્યું નહીં.
પૂછ્યું તમે પૂછ્યું.
બરાબર. જ્યાં દોરો લઈ જતી બોધી નાખશે, ના મટાડો તો મારું નામ માતા નહીં.
દીકરાને ક્યાં ભાવે
પડી જાય છે,
પડી જાય.
અડધો અડધો પડી જાય છે. જ્યાં મટી જાય હું મોરાલની માતા કહું છું. બોલો પટેલો, દાઢ દુખે છે, પછી પસ્તાવાઈ જાય છે ભાઈ. એટલે પટેલો, આજથી આ વખો મટી જાય, બધી રીતે સારું થાય, તો ઘરનું પિતૃ છે એનું વળ કરવું, પિતૃ એ કર્મ છે એનું ઠેકાણું કરવું. જો આજથી ઘરે તો ના તકલીફ મટી જાય, માતા કે તમારે કરવું. જો ઘર જઈને બે અગરબત્તી લઈને છોટ નાખશો ના મટાડું તો મારું નામ માતા નહીં ભાઈ. બોલ બોલ, શું દુખે છે? બરાબર. તો ત્રણેય ઘરમાં તો એક જ વખો હશે.
મારે માતાજી પગ દુખતા હતા, ઊભું નહોતું થાય. ગાડીમાં બેઠી ને એમાં પછી બંધ થઈ ગયું.
ઘરે દુખતો તો ગાડીમાં બેઠા એટલે પગ મટી ગયો. હા, અને હવે કોઈ દાડો દુખવા નહીં આવે એવું હું મુરાલી માતા કહું છું. જા ચિંતા મેલીએ ગોળી.
અને માતાજી મારે ફરજ છે કે મારે પેલો જમાઈ દારૂ પીએ છે ને બહુ, તો હમણાં ફોન
એને બે વાર એને ડાળું પાઠું માર્યું પણ એ હજી સુધર્યો નહીં.
ફોન કરે માતાજી, તમે એવું કરો કે અહીંયા આવીને આ વસ્તુ મૂકે એવું કરો માતાજી.
આવી જાય.